નમસ્કાર દર્શક મિત્રો, Charotar ni Asmitaમાં આપનું સ્વાગત છે. મહેમદાવાદના દીપા ટ્યુશન કલાસીસ ખાતે કરાયું વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે વિશેષ કાર્યક્રમનું આયોજન. મહેમદાવાદ શહેરમાં દીપા ટ્યુશન કલાસીસ આવેલ છે, જે છેલ્લા અઢાર વર્ષથી કાર્યરત છે અને આ વર્ષે પણ દીપા ટ્યુશન ક્લાસીસમાં આવતા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ સારા માર્ક્સ અને પર્સન્ટેજ સાથે પાસ થયા છે. અત્યારે આ ટ્યુશન ક્લાસીસમાં બસો પચાસથી વધારે વિદ્યાર્થીઓ આવે છે અને સો ટકા પરિણામ આ ટ્યુશન ક્લાસીસનું આવે છે. ચાલુ વર્ષે ધોરણ દસ અને બારમાં સો ટકા પરિણામ આવ્યું છે, ત્યારે ટ્યુશન ક્લાસીસ ખાતે વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે દીપા મેડમ દ્વારા એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપા ટ્યુશન ક્લાસીસના દીપાબેન પટેલ દ્વારા તમામ વાલીઓ અને બાળકો માટે વિશેષ કાર્યક્રમ યોજાયો, જેમાં ટ્યુશનમાં આવતા તમામ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહેમદાવાદ શહેર અને આજુબાજુના એરિયામાં ટ્યુશન ક્લાસીસ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી સો ટકા પરિણામ આવે છે, ત્યારે ટ્યુશન ક્લાસીસમાં આવતા વિદ્યાર્થીઓને દીપા મેડમ દ્વારા મોમેન્ટો અને એવોર્ડ આપીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ અને સન્માન વધારવામાં આવ્યો હતો.
એ આપણે તો તમને મિસ કરશે કે મેડમ ક્યાં ગયા.
Uh, myself, Ayan Malik. Uh, I study in tenth standard and I come to tuition in Deepa, uh, Deepa tuition classes here in Ahmedabad. So I have achieved uh, ninety, almost ninety percent in my tenth uh, board examinations. Uh, that's only because of uh, my tuition classes, Deepa ma'am, my parents, my father, uh, and my hard work. So I would like to thank you, Deepa ma'am, for all the hard work uh, she has done. Uh, she has put on all the efforts be- uh, after us so that we could achieve this uh, percentage, and all the all my one friends and all my classmates of the tuition classes have passed with a very good very good uh, percentage, and all are so happy. And even I think uh, Deepa tuition classes is better than all the other online uh, classes like Byju's, uh, Physics Wallah and et cetera. All the other students I know which have uh, been there have very low percentage, but the students from Deepa tuition classes have achieved very good uh, marks, and all are, all have passed with col- colorful marks. And I would like to thank you.
Divya Patel. I have just given my tenth C B S E examination and I passed with eighty-eight percent. This credit goes to my parents and Deepa ma'am. અહીંયા અમને ટ્યુશનમાં મેમ એટલું સરસ ભણાવે છે અને પર્સનલી ભણાવે છે, જેના લીધે મારા એટી એટ પર્સન્ટ જે મારા વીક સબ્જેક્ટ્સ હતા એના માટે મેડમે બહુ જ મહેનત કરી છે, જેના માટે હું મેડમને thank you કહેવા માગું છું. અને અમારા ટ્યુશન ક્લાસીસમાં સ્માર્ટ બોર્ડ છે, જેનાથી અમે ટેકનોલોજી સાથે જોડાયેલા છે એટલે અમારે એનો પણ બેનિફિટ મળે છે.
Parmar Ayushi Dilip Bhai and I am studying in tenth C B S E. I got eighty-nine percentage. It is due to my tuition teacher Deepa ma'am and my parents who guided me and mo- keep, kept me motivated. She provided us beautiful and wonderful material and she kept us motivating until the last date of exam.
હું ટેન્થમાં સ્ટડી કરતો હતો. મારા ટેન્થમાં બોર્ડમાં નાઇન્ટી વન પર્સન્ટેજ આવ્યા છે. દીપા મેમે મારી પાછળ ખૂબ ખૂબ મહેનત કરી હતી અને એમને પેપર સેટ બી આપ્યા હતા ઘણા બધા. તેનાથી મને ખૂબ મદદ થઈ હતી.
હું ધોરણ બાર સાયન્સમાં ભણતો હતો. મારા બોર્ડમાં સેવન્ટી સેવન પર્સન્ટેજ આવ્યા છે, તેનાથી હું ખૂબ ખુશ છું. મેં દીપા મેડમને અમને ટ્યુશનમાં એટલા પેપર સેટ પેપર સેટથી અમને કરાવ્યા હતા, તેના લીધે બોર્ડમાં અમને ખૂબ ખૂબ મદદ થઈ હતી. તેમના તે માટે દીપા મેડમનો ખૂબ ખૂબ આભાર. Thank you.
મારું નામ પટેલ વૈદેહી છે. હું ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતી હતી. મારા બાર વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ એટી નાઇન પર્સન્ટાઇલ આવ્યા છે અને
હાય, માય મારું નામ ડાભી શ્રુતિ છે. હું ટ્વેલ્થ સ્ટાન્ડર્ડમાં ભણું છું. મને આ ટ્યુશનમાં બહુ બધું શીખવા મળ્યું છે. દીપા મેડમ બધી જ પ્રકારની અમને પ્રેરણા આપતા હતા અને એમને અમારે પેપર્સ માટે ખૂબ જ સારી તૈયારી કરાવી હતી.
My name is Prem Kumar. I, wa- I was studying in C B S E class twelfth. My result is eighty-three percentage and ninety-two percentile. I am studying since six years in this tuition. My teacher has made very much efforts and I, I had also made much efforts to gain this result. In tuition classes we study, we also study and we get manners from our from my teacher.
Gujarat Board. I score eighty-five percentage and ninety-three percentile. I am very happy to gain this percentage and I, I, I am thankful to Deepa madam and my parents.
મારું નામ જીગરભાઈ જોશી. હું પોતે સરસ્વતી વિદ્યા મંદિર સોજાલીમાં પ્રિન્સિપાલ છું. આ મારો સન છે આયુષ જોશી. શરૂઆતમાં જ્યારે નોલેજ સ્કૂલમાં મૂકેલો, પણ ત્યાંનું ટીચિંગ ને બધું જોતાં મને એવું થયું કે ત્યાં બધું ઘણું કાચું પડશે એને. તો એ હિસાબે પછી દીપા મેડમનો મેં કોન્ટેક્ટ કર્યો. દીપા મેડમે સંપૂર્ણ જવાબદારી ધોરણ આઠથી લીધી હતી મારા બાબાની અને એટલું જ સરસ ગાઈડ કર્યો છે મારા બાળકને કે ક્યાંય કોઈ જગ્યાએ એને કંઈ તકલીફ ઊભી થઈ નથી. સંપૂર્ણ જવાબદારી સાથે એમણે ટ્વેલ્થ, અત્યારે જે આપ પરિણામ જોઈ રહ્યા છો એ મેડમના આભારી છે. એટલે હું દિલથી દીપા મેડમનો, દરેક સ્ટુડન્ટોનો, વિદ્યાર્થીઓનો, વાલીઓનો, દરેકનો હું હું આભાર માનું છું. અને દીપા મેડમ માટે કોઈ શબ્દો જ નથી મારી પાસે કે સો ટકા પરિણામ લાવતા. અને ત્યાં સુધી કહીશ કે કદાચ જો દીપા મેડમ મહેમદાવાદમાં ના હોત તો મહેમદાવાદનું જે રિઝલ્ટ કે સાયન્સનું જે ગ્રોથ છે એ ક્યાંક ને ક્યાંક દબી ગયો હોત, જે ડ્યુ ટુ દીપા મેમ, જે દીપા મેમના લીધે અત્યારે હાલ જે શૈક્ષણિક વ્યવસ્થામાં, શૈક્ષણિક સંકુલોમાં, વિદ્યાર્થીઓના ટીચિંગમાં અને જ્ઞાનમાં જો કંઈ પણ મુશ્કેલી હોય, કંઈ પણ હોય તો દીપા મેડમ અડધી રાતે બી સોલ્યુશન આપે છે. Thank you once again, thank you.
હું સુધાબેન ચૌહાણ, મારી દીકરી વૈદેહી ચૌહાણ એ દીપાબેનના ટ્યુશન ક્લાસીસમાં ટ્યુશન આવતી હતી અને હજી અગાઉ પણ આવશે જ. પણ એ પહેલાં એ ક્યાંક કહેવા માગું છું કે સંઘર્ષ એ સફળતાની ચાવી છે. દીપાબેનને સતત હું તેમને, મારી ડોટર ટ્યુશનમાં આવે છે એટલા માટે હું નથી ઓળખતી, પણ દીપાબેનને હું વ્યક્તિગત તેમના પપ્પાને અને એમના પપ્પા પછી તેમનું પોતાનું કેરિયર અને સફળતાની શિખરે તે પહોંચ્યા છે, એ સંઘર્ષ મેં વ્યક્તિગત છેલ્લા પંદર વર્ષથી તેમનો જોયો છે. અને આ ટ્યુશન ક્લાસીસ બે હજાર છથી તેમણે સ્ટાર્ટ કરેલું છે અને જ્યારે ટ્યુશન ક્લાસીસ સ્ટાર્ટ કર્યા એ વખત મને ખબર છે કે માત્ર બે પાંચ સ્ટુડન્ટથી સ્ટાર્ટ થયું હતું, પણ અત્યારે જ્યારે બે હજાર ચોવીસની અત્યારે આપણે આ દસમા બારમાનું રિઝલ્ટ આવ્યું અને અમે બધા વાલીઓ અને સ્ટુડન્ટ્સ એ બધા જ જ્યારે અહીંયા ટ્યુશનમાં દસમામાં, બારમામાં, નીટમાં, ક્લાસીસમાં આ બધા માટે આખા મહેમદાવાદ શહેરની અંદર ટ્યુશન ક્લાસીસ ઘણા બધા ચાલે છે, પણ એક દીપા દીપા મેડમનું નામ અગ્રેસર છે. તેમાં મારા મિસ્ટર કનકસિંહ ચૌહાણને આપવા માગું છું. જય હિન્દ, જય ભારત.
હું સફીભાઈ વોરા, સદફના ફાધર છું અને મને એ જણાવતા ખુશી થાય છે કે મારો ફા છોકરો દીપાબેનના ત્યાં ટ્યુશન આવતો હતો અને એણે ઘણી મહેનત કરી અને દીપા મેમે બી ઘણી મહેનત કરી એની પાછળ, ઘણા સ્ટુડન્ટો પાછળ, અને એનો નિર્ણય એવો આવ્યો છે કે છોકરાઓ સારી રીતે સારા ટકાએ પાસ થયો છે અને સાથે સાથે તમામ વિદ્યાર્થીઓ જે અહીંયા ટ્યુશન આવતા હતા એ બધા પણ પાસ થયા છે. અને એનો ખાસ શ્રેય હું અલ્લાહ તાલાને અને દીપા મેમને આપું છું. અને thank you Deepa ma'am કે આપે આપની ફરજ બજાવી અને બાળકો પાછળ ખૂબ મહેનત કરી અને બાળકોને અહીં સુધી પહોંચાડ્યા. અને ઇન્શાલ્લાહ અપેક્ષા રાખું છું કે આપ આગળ બી આવી કામગીરી કરો અને બાળકોને પ્રોત્સાહન આપતા રહો અને આપના ત્યાં રહીને બાળક વધારે આગળ વધે એવી શુભકામનાઓ. Thank you.
હું મલેક આશિક હુસેન, મારો સન અયાન, મોહમ્મદ અયાન ટ્યુશનમાં દીપા મેડમના ત્યાં આવતો હતો. સ્કૂલ કરતાં વધારે પણ અહીંયા આગળ એને પ્રોત્સાહન મળ્યું છે, એટલે સારામાં સારું પ્રોત્સાહન અમે દીપા મેડમને આપીએ છીએ, કારણ કે એમની મહેનતથી જ અહીંયા નેવું ટકા એને પ્રાપ્ત કર્યા છે. તે માટે અમને ખાસ ધન્યવાદ દીપા મેડમનો કરીએ છીએ અને આગળ બી એમના સલાહ અને સૂચનથી જ અમે આગળ ચાલીશું કે એમને શું કરવું અમારે આગળ, કારણ કે એમના જેવો કોઈ પ્રોત્સાહન અને સલાહ આપવાનો મેં આજ દિન સુધી દીપા મેડમ જેવો કોઈ જોયા નથી. તે માટે અમે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ.
દિવ્યના પેરેન્ટ્સ. દિવ્ય લગભગ ત્રણ વર્ષથી ટ્યુશન જોઈન્ટ કરેલું છે. મેડમનું સતત માર્ગદર્શન રહ્યું છે, મટીરિયલ પણ પૂરું પાડેલું છે, એટલે અને સારા એવા ટકા પણ એ પ્રમાણે લાવ્યા છે અને આગળ પણ મેડમ એ રીતે ગાઈડન્સ આપતા રહેશે અને એ ઉત્તરોત્તર પ્રગતિ કરે, મેડમ પણ પોતાના જીવનમાં પ્રગતિ કરે આગળ. બસ એ.
નામ અનિલ કુમાર મકવાણા છે. મારો સન આદિત્ય ટેન્થમાં હતો ટેન્થમાં હતો બોર્ડમાં એના નાઇન્ટી વન પર્સન્ટ અને નાઇન્ટી સેવન પીઆર આવેલા છે અને એણે દિવસમાં લગભગ ટ્યુશન અને સ્કૂલ સિવાય બીજા ઘરે ચારથી પાંચ કલાક મહેનત કરતો હતો.
નામ ડાભી ભાવનાબા કુંદનસિંહ. મારી બેબી નેહાબા એ ઇલે ટ્વેલ્થ સ્ટાન્ડર્ડમાં ભણે છે અને આઠમા ધોરણમાં હતી જ્યારથી મારી બેબી, ત્યારથી જ દીપા મેડમ સાથે જ જોડાયેલી છે અને તે તેમને જ બહુ જ સપોર્ટ કર્યો છે એમને અને એની મહેનત પણ બહુ સરસ કરાવી છે મેડમે. બીજું કે એ થોડીક આમ જ્યારે પણ આમ શું કહે છે, મૂંઝવણમાં હોય તો હું મેડમનો અડધી રાતે પણ ફોન કરું તો એ મેડમ મને એનું સોલ્યુશન આપતા હતા અને મારી દીકરીને બહુ સરસ રીતે સમજાવતા હતા. અને બીજું કે આના પહેલાં બે હજાર ઓગણીસ વીસમાં મારો બાબો અહીંયા જ હતો, મેડમ નીચે જ ભણ્યો છે. અત્યારે સારા એની અંદર ભણે છે અને એ માસ્ટરીમાં અત્યારે જોડાયો છે. હું મેડમનો ખૂબ આભાર માનું છું. એમના માટે શબ્દો મારા માટે બહુ ઓછા છે બોલવા માટે. બસ એટલું જ કહું છું, વાલીઓ અને વિદ્યાર્થીઓને બહુ જ મહેનત કરાવી મેડમે અને સો ટકા રિઝલ્ટ આવ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન.
મારું નામ ડાભી દિલાવરસિંહ છે. મારી છોકરીનું નામ શ્રુતિબેન દિલાવરસિંહ છે, બરાબર. તો એ નાનપણથી જ આમ ઉત્સાહી હતી શિક્ષણમાં અને અત્યાર સુધી મેં પ્રાઇમરી હું જો ભણાવતો હતો ત્યાંથી જ શરૂઆત કરેલી છે. પછી મને લાગ્યું કે હવે અહીં બરાબર નહીં મજા આવે, એટલે મહેમદાવાદ અમે સ્થાયી થયા અને આરસી મિશનમાં પછી દાખલ કરી. જેવો ભણી ત્યાં એ એકથી પાંચમા જ નંબર આવતો હતો એનો, અને અગિયારમા ધોરણમાંથી અહીં દીપા મેમના ટ્યુશનમાં મૂકી. મને એમ લાગતું હતું એના જોડે જે બીજી છોકરી હતી નીલમ કરીને, એને નોલેજમાં લીધું નડિયાદ, પણ મને એમ લાગ્યું કે જો અપડાઉનમાં સમય વધારે જશે, એટલે મેં પછી દીપાબેનના ટ્યુશનમાં મેં એનું નામ દાખલ કરાવ્યું અને દીપાબેને સરસ મહેનત કરાવી, એક્સરસાઇઝ સરસ કરાવી અને બધા પ્રકારના પેપર સ્ટાઇલ પણ કરાયા, બરાબર, અને માર્ગદર્શન સચોટ આપ્યું. એનું પરિણામ મને મળ્યું.
બોલો. મારું નામ મુકેશ કુમાવત છે. મારો બાબો લગભગ છેલ્લા પાંચ છ વર્ષથી આ ટ્યુશન ક્લાસમાં આવે છે, બરાબર ને? એને એટલું ઇમ્પ્રુવમેન્ટ મળ્યું છે ઓવરઓલ, કેમ કે જે સ્કૂલમાંથી શીખવાડતા એ બધું મેડમ એ શીખવાડે છે. મટીરિયલ પ્રોવાઈડ કરે છે દર અઠવાડિયે, દર વીકલી ટેસ્ટ, એટલા બધા આમ ઇમ્પ્રુવમેન્ટ ને મેડમ એટલું બધું મહેનત કરે છે એની પાછળ. ખરેખર એમને મહેનત કરે છે, પણ એને મહેનત બહાર લાવવામાં જે મહેનત મેડમ કરે છે એટલું ભાગ્યે જ કોઈ કરી શકે એમ. ને એને માટે મને ગર્વ છે કે હું અહીં મારો
જ્યાં ભણી ત્યાં એ એકથી પાંચમાં જ નંબર આવતો હતો એનો, અને અગિયારમા ધોરણમાંથી અહીં દીપા મેમના ટ્યુશનમાં મૂકી. મને એમ લાગતું હતું એના જોડે જે બીજી છોકરી હતી નીલમ કરીને, એને નોલેજમાં લીધું નડિયાદ. પણ મને એમ લાગ્યું કે જો અપડાઉનમાં સમય વધારે જશે, એટલે મેં પછી દીપાબેનના ટ્યુશનમાં મેં એનું નામ દાખલ કરાવ્યું અને દીપાબેને સરસ મહેનત કરાવી, એક્સરસાઇઝ સરસ કરાવી અને બધા પ્રકારના પેપર સ્ટાઇલ પણ કરાવ્યા, બરાબર, અને માર્ગદર્શન સચોટ આપ્યું. એનું પરિણામ મને મળ્યું.
બોલો. મારું નામ મુકેશ કુમાવત છે. મારો બાબો લગભગ છેલ્લા પાંચ છ વર્ષથી આ ટ્યુશન ક્લાસમાં આવે છે, બરાબર ને? એને એટલું ઇમ્પ્રુવમેન્ટ મળ્યું છે ઓવરઓલ, કેમ કે જે સ્કૂલમાંથી શીખવાડતા એ બધું મેડમ એ શીખવાડે છે. મટીરિયલ પ્રોવાઈડ કરે છે દર અઠવાડિયે, દર વીકલી ટેસ્ટ, એટલા બધા આમ ઇમ્પ્રુવમેન્ટ ને મેડમ એટલું બધું મહેનત કરે છે એની પાછળ. ખરેખર એમને મહેનત કરે છે, પણ એને મહેનત બહાર લાવવામાં જે મહેનત મેડમ કરે છે એટલું ભાગ્યે જ કોઈ કરી શકે એમ. ને એને માટે મને ગર્વ છે કે હું અહીં મારો બાબો અહીં ટ્યુશન ક્લાસમાં ભણે છે, દીપા ટ્યુશન ક્લાસમાં. Thank you.
Thank you very much to all my parents, all my students. ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલા સારા મને વિદ્યાર્થી મળ્યા તો જ મને ભણાવવાનો મોકો મળ્યો. જો વિદ્યાર્થી સારા ના હોત ને વાલી મિત્ર સારા ના હોત ને, તો આટલી બધી મને મહેનત કરવાની પણ મજા ના આવત.